હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે મેં બનાવ્યું છે દૂધીનું શાક એકદમ નવી રીતે. આ રેસીપી તમને પણ ખૂબ જ ભાવશે અને નાના મોટા બધાને પણ સારી લાગે છે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. રેસીપી શરૂ કરતાં પહેલાં તમે મારી ચેનલમાં નવા છો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો અને બેલ આઇકન દબાવો, જેથી મારી રેસીપીના વિડીયો સૌથી પહેલાં તમે જોઈ શકો છો. અહીં મેં એક મીડિયમ સાઇઝની દૂધી લઈ લીધી છે અને એની છાલ કાઢી લેવાની છે. છાલ નીકળી જાય ત્યાર પછી દૂધીને વચ્ચેથી કટ કરી લેવાની છે. અહીંયા હું અડધી જ દૂધીનો ઉપયોગ કરવાની છું. દૂધીને મોટા મોટા આ રીતે રાઉન્ડ શેપમાં કટ કરી લેવાની છે. તમે જોઈ શકો છો, અહીં મેં દૂધીને રાઉન્ડ શેપમાં એકદમ મોટી મોટી કટ કરી લીધી છે. હવે આપણે આ દૂધીની અંદર મસાલો ભરવાના છીએ, તો એ મસાલો ભરવા માટે દૂધીને આપણે વચ્ચેથી કટ કરી લેવાનું છે. એ જ રીતે બાકીની દૂધી બચી છે એને પણ આપણે કટ કરી લઈએ. હવે આપણે એક ચોપર લઈ લેવાના છીએ. એની અંદર અહીં મેં એક મોટી સાઇઝનું ટમેટું ઉમેર્યું છે, જેને આપણે ચોપરની મદદથી એકદમ ઝીણું ક્રશ કરી લેવાના છીએ. તમે જોઈ શકો છો, અહીં ટમેટાં ક્રશ થઈ ગયા છે. હવે આપણે શિંગદાણાનો ભૂકો કરી લેવાના છીએ. અધકચરો થાય એવો શિંગદાણાનો ભૂકો કરી લેવાનો. ત્યારબાદ એક બાઉલ લઈ લો. બાઉલની અંદર ચણાનો લોટ ઉમેરો. ત્યારબાદ ધાણા જીરું પાવડર ઉમેરો. ત્યારબાદ શિંગદાણાનો ભૂકો કર્યો એ ઉમેરો. ત્યારબાદ ટામેટાં ક્રશ કર્યા એને ઉમેરી દો. ટામેટાં ઉમેરાઈ જાય ત્યારબાદ ધાણા, આદું અને મરચાંની પેસ્ટ ઉમેરો. કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરો. હળદર પાવડર ઉમેરો. સ્વાદ અનુસાર મીઠું ઉમેરો. કસૂરી મેથીને આ રીતે મસળીને ઉમેરો.
આ રીતે મસળવાથી મેથીનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે અને રેસીપી ખૂબ સારી લાગે છે. ત્યારબાદ થોડો ગરમ મસાલો ઉમેરો અને ધાણા સુધારીને ઉમેરી દો. ધાણા ઉમેરાઈ જાય ત્યારબાદ બધા મસાલાને સારી રીતે મિક્સ કરી લો. તમે જોઈ શકો છો અહીં મસાલો સારી રીતે મિક્સ થઈ ગયો છે. મસાલાનું ટેક્સચર પણ કેટલું સરસ દેખાઈ રહ્યું છે. હવે આપણે આ મસાલાને બેલેન્સ કરવા માટે થોડીક ખાંડ ઉમેરશું અને થોડુંક તેલ ઉમેરશું. ત્યારબાદ આ મસાલાને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે દૂધી જે કટ કરી લીધી હતી એ દૂધીને લઈ લેવાની છે અને એની અંદર આપણે મસાલો ભરી લેવાના છીએ. તમે જોઈ શકો છો આ રીતે આપણે મસાલો વ્યવસ્થિત રીતે દૂધીમાં સરખું ભરી દેવાનો છે, જેથી કરીને દૂધીમાં મસાલો વ્યવસ્થિત રીતે ભળી જાય અને દૂધીનું શાક સ્વાદમાં ખૂબ સારું લાગે. એ જ રીતે બાકીની દૂધીમાં પણ મસાલો ઉમેરી લઈએ. તમે જોઈ શકો છો અહીં દૂધીમાં વ્યવસ્થિત રીતે મસાલો ઉમેરી દીધો છે. હવે આપણે અહીં એક વાસણની અંદર તેલ ગરમ કરવા મૂકી દેવાનું છે. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ જીરું ઉમેરવાનું, ત્યારબાદ હળદર પાવડર ઉમેરવાનો, ત્યારબાદ સમારેલી ડુંગળી ઉમેરવાની અને જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન ના થાય ત્યાં સુધી મિક્સ કરી લેવાની અને એને થોડી સાતળવા દેવાની. તમે જોઈ શકો છો અહીં ડુંગળી સારી રીતે અધકચરી ચડી ગઈ છે અને હવે એની અંદર આપણે દૂધીમાં જે મસાલો ભર્યો એ દૂધી ઉમેરશું.
ત્યારબાદ આપણે મસાલો વધારે બનાવ્યો હતો એ મસાલાનું મિશ્રણ ઉમેરશું. અહીં મસાલો થોડો વધારે પ્રમાણમાં ઉમેરવાનો, જેથી કરીને દૂધીના શાકમાં ગ્રેવીનો ભાગ વધારે રહે અને દૂધીનું શાક ખૂબ જ સારું લાગે. મસાલો ઉમેરાઈ જાય ત્યારબાદ સારી રીતે મિક્સ કરી લેવાનું અને એની અંદર પાણી ઉમેરી દેવાનું. ત્યારબાદ મસાલો મિક્સ કરી લેવાનો. તમે જોઈ શકો છો આ રીતે મસાલો મિક્સ કરી લેવાનો છે અને એક ઢાંકણ ઢાંકી દેવાનું છે અને ધીમા તાપે આ રેસીપી ચડવા દેવાની છે. તમે જોઈ શકો છો આ રેસીપી ખૂબ સારી લાગે છે. આ રેસીપીને કુકરમાં બનાવશું તો દૂધી મેશ થઈ જશે, એટલે આપણે એક વાસણમાં બનાવી છે અને દૂધીના ટુકડા મોટા મોટા કર્યા છે, જેથી દૂધીને ચડવામાં થોડો ટાઈમ લાગે છે. તો ધીમા તાપે દૂધીને ચડવા દો. ત્યારબાદ વાસણ ઢાંકી દો અને થોડી થોડી વારે તમે ચેક કરતા રહો, જેથી કરીને મસાલો બળી ન જાય. તમે જોઈ શકો છો થોડી વાર પછી દૂધી સારી રીતે ચડી ગઈ છે અને ગ્રેવી પણ ખૂબ જ સારી એવી દેખાઈ રહી છે. તમે જોઈ શકો છો અહીં દૂધીમાં સેજ પણ ટુકડા થયા નથી અને દૂધીને આપણે જે શેપમાં કટ કરી હતી એ જ શેપમાં એકદમ વ્યવસ્થિત રીતે તૈયાર થઈ ગઈ છે અને આપણે કોથમીર વડે ગાર્નિશ કરી લીધી છે. તમે જોઈ શકો છો અહીં દૂધીનું શાક કેટલું સરસ રીતે બનીને તૈયાર થઈ ગયું છે. તો તમને પણ જોઈને ખાવાનું મન થઈ ગયું ને? તો મારી આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તમને મારી આ રેસીપી કેવી લાગી એ કમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ રેસીપીને વધુમાં વધુ શેર કરજો. Thank you.